સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ભરૂચમાં રંગોળી સ્પર્ધા યોજાઈ. દર વર્ષે દિવાળીના તહેવારો દરમિયાન સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે દેવદર્શન સોસાયટીમાં બહેનોને યોગ્ય પ્રોત્સાહન મળે તેમજ તેમની અંદર રહેલો પ્રકૃતિ પ્રેમ, યોગનું જ્ઞાન, કળા, મનોભાવ કલાત્મક રંગો પૂરીને વ્યક્ત કરે તે હેતુથી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિમાં ઉજવાતા અનેક તહેવારોમાં દિવાળીનો તહેવાર એક આગવું મહત્વ ધરાવે છે. તેમાં રંગોળી પણ અભિન્ન હિસ્સો છે. પ્રકૃતિ સાથે જોડાયેલ આપણી સંસ્કૃતિમાં લોકો પોતાની કળા, મનોભાવ અને શ્રદ્ધાનો રંગોળીમાં કલાત્મકતાથી રંગો પૂરીને વ્યક્ત કરવામાં આવતો હોય છે. યોગના વિચારને પ્રોત્સાહન મળે અને યોગ પ્રત્યે લોકોમાં જાગૃતિ કેળવાય, જેના ભાગરૂપે આ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.